શહેરના સુભાષનગર એરપોર્ટ રોડ રાત્રિના સમયે ઓવરટેક કરવા બાબતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેને લઈ પોલીસ અધ્યક્ષ હર્ષદ પટેલ સહિત પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો હતો.
શહેરના સુભાષનગર એરપોર્ટ રોડ રાત્રિના સમયે ઓવરટેક કરવા બાબતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને જેને લઈ પોલીસ અધિક્ષક હર્ષદ પટેલ સહિત પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર એરપોર્ટ રોડ જોગર્સ પાર્ક પાસે બાઇક અને કાર વચ્ચે ઓવરટેક કરવા બાબતે કાર ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. GJW 17008 નંબરની સ્વિફ્ટ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને જેને લઈને એસપી હર્ષદ પટેલ સહિત પોલીસ પહોંચી હતી. હાલ જોવાનું રહ્યું કે ફાયરિંગ એરગનથી કરવામાં આવ્યું છે કે કોઈ શસ્ત્ર દ્વારા, તેમ ડીવાયએસપી RR સિંઘલે જણાવ્યું છે. તેમજ સ્વિફ્ટના માલિકને પણ પૂછપરછ માટે બોલાવવામાં આવશે.
આજે સાંજના સમયે ભાવનગરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના એરપોર્ટ રોડ ઉપર જોગર્સ પાર્ક જે એરિયામાં વાહનોની ઓવરટેકિંગના મુદ્દે એક ફાયરિંગનો બનાવ બનેલ છે. જે ગાડી, જે સ્વિફ્ટ ગાડી જે છે GJ 17 008, તેની શોધખોળ કરવામાં આવે છે અને આ હાલમાં આ જે ફાયરિંગ જે છે એરગન કે બીજા શસ્ત્રથી કરવામાં આવેલું છે, એની બી તપાસ કરી તેમજ આ ગાડીના ઓનરને બોલાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા છે?
એ જ હાલમાં તો એક રાઉન્ડની છે, પણ એના કોઈ કેસીસ બી મળેલા નથી. એટલે પોલીસ જે છે એ એરિયાનું સર્ચ કરી એના કેસીસ ગોતવાનું અને કયા હથિયારથી, એરગનથી છે કે કોઈ કટ્ટાથી છે કે કઈ રીતનું, એની તપાસ પોલીસ કરી રહી છે.
સર, પ્રાથમિક તપાસમાં કંઈ બહાર આવ્યું છે, આરોપી કોણ છે અથવા તો ભોગ બનનાર કોણ છે? કોઈ પોલીસ પુત્ર પણ છે એવું જાણવા મળ્યું છે?
હાલમાં ગાડી નંબર જે છે GJ 17 W અને સ્વિફ્ટ ગાડી જે છે તે પ્રકાશમાં આવેલી છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.